ચાલો, એક મસ્ત વાર્તા સાંભળવી છે. ઓ બાપા, મારા તો કાન ફાટી ગયા. એ વંશિકા, ધીમે હસ ને બેટા, કાન તો ડબલ ફાટી ગયા, બે કાનના પડદા ફાટી ગયા. ચાલો, જો વાર્તા ત્યારે મજા આવે કે આપણે વાતો કરતા હોઈએ નહીં. જો આપણે વાર્તા સાંભળીએ ને એ તમારી જેવા એક વાતુડા વાતુડા કાચબા ભાઈની સાંભળીએ. સાંભળવી છે? તમારી જેવા બોલો, એવી વાતું કરે વાતું કરે ને કે કોઈનું સાંભળે નહીં. એક સરસ મજાનું મોટું તળાવ હતું ને, આ તળાવમાં એક કાચબા ભાઈ રે. ભારે વાતુડા, વાતું વાતું વાતું, જો કોઈ ન મળે ને તો એકલા એકલા વાતું કરે. બોલો, વારે વાતું કરે, વારે વાતું કરે. એટલે શું મિતાલી બેન? એકલા ઊભા ઊભા, આ હા હા, આજ તો બહુ પવન છે, ઓહો હો, આજ તો તડકો છે, એમ એકલા એકલા બોલ બોલ કરે, કોઈ સાંભળવા વાળું હોય નહીં. આવા હર્ષિતભાઈ તમારી જેવા લપલપિયા લપ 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 કર્યા જ કરે, એકલા એકલા બોલે, એવા કાચબા ભાઈ હતા ને, એ એક દિવસ તળાવના કાંઠે ધીમે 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 ચાલીને જાતા હતા. હવે ત્યાં બરોબર મોટા પક્ષી, ધોળા ધોળા, મોટી પાંખોવાળા, અને કોઈ દિવસ ન જોવે ને બગલા કરતાંય ધોળા ધોળા હો ભાઈ, એવા બે મોટા પક્ષી આવ્યા ઉડતા ઉડતા ઉડતા. અને એ થાકી ગયા હતા ને, એટલે એને એમ થયું કે લાવો અહીંયા તળાવ છે ને, તો તળાવના કાંઠે થોડી વાર હું આરામ કરી લઈએ અમે, અને પછી થાક ઉતરશે એટલે પાછા અમે ઉડી જશું. એટલે બે આ પક્ષી ઉડતા ઉડતા જેવા નીચે ઝાડ ઉપર બેઠા ને, ફડફડ ફડફડ પાંખનો અવાજ આવે ને, પક્ષી મોટા હોય એટલે અવાજ આવે, ત્યાં તો કાચબાભાઈ જોઈ ગયા. હા લે લે, આ કોણ હશે? આને તો આપણે કોઈ દિવસ તળાવ કાંઠે કે ગામમાં ક્યાંય જોયા નથી. એટલે કાચબાભાઈ તો જેટલું ચલાઈને એટલું ફાસમ ફાસ ચાલી અને પક્ષી પાસે પહોંચી ગયા. એલા એ ભાઈ, તમે કોણ છો? તમારું નામ શું છે? તમે ક્યાંથી આવ્યા? તમે કેટલા દિવસ રોકાવાના? તમે મારા ભાઈબંધ બનશો? તમે અહીંયા જ રોકાઈ જાઓ ને, તમે ક્યાંય જાતા નહીં. તમે ક્યાં ગયા હતા? ઓલા જે પક્ષી આવ્યા હતા ને એ તો જોતા જ રહી ગયા કે આ કાચબા ભાઈ તો જોવો, મારો વારોય નથી આવવા દેતા, નકરું પૂછે જ છે, પૂછે જ છે. એક ભાઈ હતા ને, એક પક્ષી હતા ને, એણે કીધું કે ભાઈ કાચબા ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, અમારો વારો આવવા દો બોલવાનો.
એટલે કાચબાભાઈ મોઢું બંધ રાખ્યું ને ઘડીક માંડ માંડ, ત્યાં આ જે પક્ષી હતા ને એણે કીધું કે જોવો કાચબાભાઈ, અમારું નામ છે હંસ. હંસ, આપણે કોઈ દિવસ અહીંયા હંસ નામનું મોટું ધોળું ધોળું પક્ષી આવે નહીં. એ તો ભાઈ હિમાલય બાજુ, માનસરોવર બાજુ, એ બાજુ રહેતા હોય, જ્યાં એકદમ ઠંડો પ્રદેશ હોય, ચોખ્ખું મીઠું પાણી હોય. આપણા તળાવના કાદવમાં, કીચડમાં આવા પક્ષી હોય નહીં. એટલે કાચબાભાઈ તો હંસનું તો નામ કોઈ દી સાંભળ્યું નથી. હા, કાંઈ વાંધો નહીં હંસભાઈ, તમે અહીં રોકાઈ જાઓ, તમે બહુ મસ્ત છો, ધોળા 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 મોટા મોટા, આવા પક્ષી તો અહીં કંઈ છે જ નહીં. એટલે હંસભાઈને કીધું કે તમે અહીંયા રોકાઈ જાઓ, મારા ભાઈબંધ બની જાઓ, આપણે એ તળાવમાં ખાશું પીશું, મજા કરશું. હંસભાઈ કે ભાઈ, અમને અહીંયા ગમે નહીં. કેમ, તમને અહીં કેમ ન ગમે? અહીંયા એટલી બધી તળાવમાં માછલી છે, આપણે ખાશું. હંસભાઈ કે એ કાચબા ભાઈ, અમે કઈ માછલી ન ખાઈએ. લે, તો તમે શું ખાઓ? અમે તો મોતીના દાણા ચરીએ. પક્ષી હોય તો ચરે ને, ચણે ને, ચરે ને ચણે, તો અમે તો દાણા ચણીએ. એટલે કાચબો કે લે, મોતી તો કઈ ખવાતા હશે? તો મોતી છે એ તે દરિયામાં તળિયા સરોવર હોય એમાં બધે છીપલાની અંદર બને ને, એટલે એ ભાઈ હંસનો ખોરાક. એટલે ગંદા પાણીમાં એવા છીપલા ને મોતી ને એવું કાંઈ હોય નહીં. એટલે કાચબાભાઈ તો કે લે, એવું થોડું હાલે, રોકાઈ જાવ ને વળી. ઈ કે નહીં ભાઈ, અમે તો છે ને થોડી વાર આરામ કરશું અને પછી જાશું. તો કાચબાભાઈને તો આ હંસ એટલા ગમી ગયા, એટલા ગમી ગયા ને, તો એણે શું કીધું ખબર? તો હું તમારી હારે આવીશ, હું તમારો ભાઈબંધ છું, તમારે મને લઈ જવો પડશે. ઓલા હંસ સામું જોઈ રહ્યા, એ કાચબાભાઈ, તમને ઉડતા આવડે છે? અમારો દેશ તો ક્યાંનો ક્યાં છે, કેટલા દિવસ ઉડશું ત્યારે પહોંચશું. કાચબાભાઈ કે મને કઈ ખબર નથી, ભલે મને ઉડતા ન આવડે, તમે મારા ભાઈબંધ બની ગયા, હવે તમારે મને લઈ જવાના. તો એક હંસ હતો ને એ તો વિચારે પડી ગયો, કાચબા ભાઈ, અમારે તમને તેડવા કેમ, તમને અમારે ઊંચકવા કેમ, અમારે તમને કેમ લઈ જવા ભાઈ? નહીં, મારે કાંઈ નહીં, મારે કાંઈ નહીં, ભાઈબંધ હોય તો મને લઈ જવાનો. એટલે એક હંસભાઈ હતો ને બહુ ચતુર હતો, એણે આઈડિયા કરી. ઊભા રહ્યો કાચબા ભાઈ, તમે થોડી વાર ઊભા રહ્યો, હું એક મસ્ત વસ્તુ લેતી આવું ને એવી આઈડિયા કરીએ તો કદાચ તમે અમારી સાથે આવી શકો. એટલે કાચબાભાઈ કે હા, જોયું, આને કહેવાય પાક્કા દોસ્ત, ભાઈબંધ, લઈ જવા માટે મને જો કેટલું સરસ કામ કરવા ગયા. એક હંસભાઈ છે ને એક મોટી સોટી આની જેવી લઈ આવ્યા, આની જેવી.
મજબૂત ઝાડની ડાળીમાંથી કાપી આવ્યા. પછી આવ્યા અને કાચબાભાઈને કીધું, જોવો કાચબાભાઈ, તમારે અમારી સાથે આવવું હોય ને તો પહેલી તો એ વાત કે તમારે બોલ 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 કરવાનું નહીં. તમે બોલ બોલ કરશો ને તો અમારી સાથે આવી શકશો નહીં. હવે તમારે શું કરવાનું છે? તો આ જે લાકડી છે, આ લાકડીના બંને છેડે અમે બે ચાંચ ભરાવી અને આમ પકડશું અને તમારે શું કરવાનું? તમારું મોઢું ખોલી અને આમ ટીંગાઈ જવાનું આવી રીતે. પછી અમે જેવા ઉડીએ ને એવા તમે અમારી સાથે ઉડશો, પણ તમારે હાથ કે એવું નથી, એટલે તમે કેમ ટીંગાશો? તો કે તમારે મોઢામાં લાકડી પકડવી પડશે. તો ભાઈ, મોઢામાં લાકડી પકડી હોય તો પછી તમે બોલી શકશો નહીં, બોલવાની રજા. કાચબાભાઈ કે એમ કેમ હાલે, હું તો બોલ્યા વગર રહી જ ન એકું. જો કાચબાભાઈ, તો અમે તમને તમારી સાથે લઈ જશું નહીં. એટલે કાચબાભાઈ કે હારું હાલો, તમારી સાથે આવવા માટે મારે થોડીક વાર મૂંગું રહેવું પડશે, તો હું મૂંગો રહી જઈશ. કાચબાભાઈ નક્કી કર્યું, હું કાંઈ બોલીશ જ નહીં, બોલીશ જ નહીં, બોલીશ જ નહીં, હું કાંઈ નહીં બોલું, બસ મને લઈ જાઓ. પછી હંસભાઈએ બે છેડે લાકડી ચાંચમાં પકડી અને કાચબાભાઈને કીધું કે જો કાચબાભાઈ, ધ્યાન રાખજો, યાદ રાખજો હો. કાચબાભાઈ અરે યાદ જ છે, ન બોલું પછી કાંઈ. કાચબાભાઈ તો ભાઈ લાકડીમાં વચ્ચે નીચે આમ મોઢેથી ટીંગાઈ ગયા અને બે હંસ એક દો ને તીન કઈ જેવા ફાટ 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 ઉડ્યા ને ત્યાં તો હારે કાચબાભાઈ ઉડ્યા. બોલો, આ હા હા, કાચબાભાઈ કે વાહ, આ તો ઉડવાની બહુ મજા આવે. કાચબાભાઈ વિચારવા માંડ્યા, બોલાય તો નહીં ભાઈ, બોલીએ તો પડી જઈએ. હંસ તો ધીમે ધીમે, બહુ વજન લાગતો તો કાચબાનો તો ભાઈ વજન હોય ને, તો કાચબાભાઈને ઊંચકવા એટલે બહુ અઘરું. પણ બે હંસ પાંખો મોટી ને મોટા હતા એટલે થોડાક ઊંચકી અને ધીમે ધીમે ઉડતા ઊંચા ગયા ને ત્યાં તો કાચબાભાઈ આમ જોવે નીચે, ઓહો, તળાવ તો નાનું એવું થઈ ગયું, ઓલા ઝાડ તો નાના નાના. વાવ, ઉડવાની તો બહુ જ મજા આવે છે, મારે હંસભાઈ હારે વાત કરવી છે. વાહ હંસભાઈ, તમે બહુ સારું કર્યું હો ભાઈ, મને ઉડાડ્યો. એમ બોલવું હતું પણ બોલાય નહીં. ઉડતા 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 એ તો એક ગામ ઉપરથી પસાર થયા ને કાચબાના વજનને લીધે બહુ ઊંચા ઉડી શકતા નહોતા. એક ગામ ઉપરથી પસાર થયા ત્યાં તો તમારી જેવા નાના નાના છોકરા બહાર રમતા હતા ગામમાં. એક છોકરો જોઈ ગયો, હે આ શું છે?
ઉપર જુઓ તો ખરા, શું ઉડે છે? ત્યાં તો બધા જોવા મળે, હે, આ શું? ઓ, વચ્ચે તો કાચબો લાગે છે અને બે બાજુ બહુ મોટા ધોળા ધોળા પક્ષી એટલે હંસ લાગે છે. આ હંસલા કાચબાને લઈ જાય છે ક્યાંક. ત્યાં તો કાચબો હંસની જેમ ઉડે. વાહ! ત્યાં તો એક છોકરો હતો ને, એ બોલ્યો, કાચબો ઉડે, કાચબો ઉડે. ત્યાં તો કાચબા ભાઈ સાંભળી ગયા. બધા જોર જોરથી બોલતા હતા ને તે કાચબા ભાઈ કાને અવાજ આવ્યો, અરે વાહ, બધા છોકરા તો મારી વાતો કરે, હું ઉડું છું એમ કરે છે. એટલે કાચબા ભાઈને એટલું મન થઈ ગયું, એટલું મન થઈ ગયું ને, એટલે એને એમ થયું કે લાય આને કહી દઉં કે એ ભાઈ, આ તો છોકરા આપણને જોઈ ગયા. ત્યાં તો આ હા, એક જ વાર ફદ થયું હો ભાઈ, ફદાફદ ફદાફદ નહોતું થયું. શું કાચબાભાઈનું શું થયું? ફદાંગ કરતા નીચે પડ્યા. અને કાચબાભાઈ તો જો ભાઈ બહુ ઊંચાઈ ઉપર નહોતા ને, બહુ ઊંચા નહોતા ઉડતા, અને એની ચામડી જાડી જાડી હતી ને, અને ઊંધા પડ્યા ને એટલે કાચબાભાઈ બચી ગયા. પણ પછી કાચબાભાઈ હંસભાઈ દોડતા દોડતા ઉડતા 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 આવ્યા ને એને કીધું કે ભાઈ, મારે નથી આવવું, હું તો નહીં જ રહી શકું બોલ્યા વગર, મારું તળાવ સારું છે, મારે તળાવ મૂકીને ક્યાંય તમારા માનસરોવરમાં આવવું નથી. પછી કાચબાભાઈને પાછા તળાવે પહોંચાડ્યા અને કાચબાભાઈ નક્કી કર્યું કે હવે હું આ બધા વાતુડા છોકરા જેમ બોલ બોલ નહીં કરું. તમે બહુ બોલો છો ને, નકરી વાત જ કરો છો ને, હવે આની જેમ મારે કંઈ વાતું કરવી નથી. અને ત્યારથી કાચબાભાઈ ડાયા થઈ ગયા અને તળાવમાં રહેવા લાગ્યા.